મને મને જે ગેરબંધારણીય રીતે અટક કરી જનરલ બોર્ડમાં જતા રોકવા માટે જે બળજબરી કરે છે એનો હું સખત વિરોધ કરું છું. લોકશાહીમાં મારો હક છે અને કોર્પોરેશનના કોર્પોરેટર જ્યારે હાઈકોર્ટે મને બનાવ્યા હોય તો એમાં મારી ફરજમાં રૂકાવટ પણ કરી છે. માન્ય સેક્રેટરી શ્રીની ઉપર કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ અને માન્ય મેયરશ્રી ઉપર પણ કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ હું કરીશ, કારણ કે લોકશાહીમાં હંમેશા બધાનો અધિકાર સરખો હોય છે અને અધિકારની રૂએ હું એમની ઉપર ફરિયાદ કરીશ. એટલે જનરલ બોર્ડમાં મારા સવાલ છે, રાજકોટની પ્રજા માટેના સવાલ છે, મારા પોતાના વ્યક્તિગત સવાલ નથી. એટલે તમારી એવી ફરજ છે, તમને રોકવા માટેનો હુકમ આપ્યો મને લેખિતમાં આપો. તમને રોકવા માટેનો મને હુકમ આપ્યો તમે મને લેખિતમાં આપો. તમે તમે રોંગ છો. તમને સાહેબ પ્લીઝ, હું આ હું તમને બે હાથ જોડે રિક્વેસ્ટ રિક્વેસ્ટ કરું છું, તમે ખોટી રીતે મને રોકો છો. તમને મને રોકવાનો કોઈ કાગળ આપ્યો તો આપો. તમે મને રોકવાનું કોઈ કાગળ આપ્યું છે તમને? સીપી સાહેબને આપ્યું છે? તમે આપ્યું હતું છે ને ભાઈ, શું તમે તો મને નહીં, સોરી, તો મને તમે પત્ર દેખો, મને રોકી નહીં શકતા.